પેટ્રોલ પ્લસ સીએનજીમાં ક્રેટા લેવી હોય ને તો તમે બેસ્ટ.
2017ની છે, 33,000 જેન્યુન ગેરંટેડ ચાલેલી છે. ફર્સ્ટ ઓનર ગાડી, 99,000, મતલબ 99,000 જેન્યુન ગેરંટેડ ચાલેલી છે. આ તમને 7 સીટર ગાડી મળી જવાની છે એકદમ ઓછા બજેટમાં, સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે.
શું તમે પણ સેકન્ડ હેન્ડ ગાડી ગોતી રહ્યા છો? શું તમે પણ એકદમ જેન્યુઅન કિલોમીટર ચાલેલી, નોન એક્સિડન્ટ અને એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડી ગોતો છો? તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું બેસ્ટ મોટર. આપણે વાત કરીએ ને તો અમદાવાદમાં જ રહેવાનું છે ભાઈ, અમદાવાદથી ક્યાંય જવાનું નહીં. જો તમારે એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડી લેવાની હોય તો બેસ્ટ મોટરમાં તમે આવી શકો છો. આજના વિડીયોની વાત કરીએ ને તો અહીંયા તમને 2.5 લાખથી લઈને તો 80 લાખ સુધીના બજેટમાં બધી જ ગાડીઓ મળવાની છે. તો અહીંના આપણા જે સેલ્સમેન છે એમને બોલાવી લઈએ અને આજની ગાડીઓની માહિતી લઈ લઈએ. બેસ્ટ મોટરની વાત કરીએ ને તો બેસ્ટ મોટરના આપણા સેલ્સમેન સોહિલભાઈ આપણી જોડે છે.
Welcome, welcome to Best Motors.
તો આજે વાત કરીએ ને તો સોહિલભાઈ, સૌથી પહેલી સસ્તી અને સારી ગાડી એટલે ફેમિલી ગાડી બતાવી દો.
સૌથી સસ્તી અને સારી મારી પાસે WagonR છે, ફર્સ્ટ ઓનર છે, 2012નો ડિસેમ્બર, 82,000 જેન્યુન ચાલેલી, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી. આ ગાડી તમને હું આપી દઈશ 3,70,000 રૂપિયા. એમાં બી નેગોશિયેબલ, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને કરી આપીશ. બરાબર. પછી મારી પાસે બીજી પડી છે, આપણી જોડે ઘણા ઓપ્શન છે આપણી પાસે. પછી મારી પાસે બ્રિયો પડી છે ઓટોમેટિકમાં વીએક્સ, ફર્સ્ટ ઓનર, 2016ની, 70,000 જેન્યુન ચાલેલી, પ્યોર પેટ્રોલ. આ તમને હું આપી દઈશ 5,10,000 રૂપિયા. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપીશ તમને.
સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એટલે સોહિલભાઈ, કેટલું ડિસ્કાઉન્ટ થઈ જશે?
I think તમે માની લો કે આના અંદર જે થતું હશે, આપણે કસ્ટમરની રિક્વાયરમેન્ટના હિસાબથી આપણે કંઈક સ્પેશિયલ ઓફર ડિસ્કાઉન્ટ કરી આપીશું આપણે.
તો ભાઈ, જો બેસ્ટ ડીલ લેવી હોય ને અમદાવાદમાં તો ક્યાંય નહીં જવાનું, બેસ્ટ મોટર તમે આવી શકો છો. તો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. ઘણી બધી ગાડીઓ રહેવાની છે, ક્રેટા, વેન્યુ, ઘણો વિડીયો સ્ટાર્ટ કરી લઈએ. તો વિડીયોમાં બનાવી રહો, બધી જ ગાડીઓની માહિતી હું અને સોહિલભાઈ આપવાના છે. તો શું તમારે પણ એકદમ બેસ્ટ કન્ડિશનમાં બેસ્ટ ગાડી લેવી છે? તો જોરદાર કન્ડિશનમાં ગાડી રહેવાની છે. સોહિલભાઈ, આની ડિટેલ આપી દો.
તો ગાડીની વાત કરીએ તો આપણે જોડે i10 છે, 1.2 મેગ્ના, ફર્સ્ટ ઓનર, 2011ની વન ઓનર ગાડી છે, 62,000 જેન્યુન ગેરંટેડ ફરેલી, પ્યોર પેટ્રોલ. આ ગાડી એકદમ સસ્તી અને સારી બાઇકના બજેટમાં આપી દઈશ 2,80,000માં.
તો ભાઈ, 2,80,000માં તમને હોન્ડાની i10 મળી જશે, જે જૂનું મોડલ આવતું હતું એ. બીજી બધી ઘણી બધી ગાડીઓ છે બજેટમાં, એ બધી જ જોઈ લઈએ આપણે. આ બાજુ આવો, આ ગાડીની ડિટેલ આપી દો.
તો આની વાત કરીએ, આ ZXI છે, સેલેરિયો મારુતિની છે. અત્યારે નવો શેપ નીકળ્યો છે. 2022ની, ફર્સ્ટ ઓનર, 52,000 જેન્યુન ચાલેલી, પ્યોર પેટ્રોલ, 5.5 લાખના બજેટમાં આપી દઈશ. એમાં બી ડિસ્કાઉન્ટ તમને કરી આપીશું.
તો ભાઈ, સારામાં સારી ગાડી લેવી હોય તો તમે બેસ્ટ મોટરમાં આવી શકો છો. શું તમારે એકદમ નાની અને સારી ગાડી લેવી હોય તો તમે બેસ્ટ મોટરમાં આવી શકો છો. ગાડીની વાત કરીએ ને તો જોઈ લો, ઇયોન ગાડી રહેવાની છે. સોહિલભાઈ, આની ડિટેલ આપી દો.
તો ઇઓન છે એરી, ફર્સ્ટ ઓનર છે, 2014ની છે, 42,000, ઓનલી 50,000 મીટર છે, 42,000 જેન્યુન ફરેલી, પ્યોર પેટ્રોલ, 2,90,000માં તમને બાઇકના બજેટમાં તમને ફોર વ્હીલ મળી જવાની છે. કન્ડિશનની વાત કરીએ તો જોઈ શકો છો તમે condition.
એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડીઓ રહેવાની છે. ગાડીના ટાયર વાયર ને બધું એકદમ સારી કન્ડિશનમાં રહેવાનું છે. ગાડી નોન એક્સિડન્ટ મળશે તમને, કિલોમીટર એકદમ જેન્યુઅન મળી જશે અને તમને કાગળિયાના લેખે બધી જ જવાબદારી સાથે તમને આ ગાડી મળી જશે. સોહેલભાઈ, આપણે અહીંયા ગાડી લેવી હોય તો કેટલું ડીપી ભરવાનું રહેશે?
1 લાખની આજુબાજુ ભરવું પડશે. એના બી અંદર થતું હશે તો આપણે કરી આપીશું.
તો ભાઈ, તમે જેમ વાત કરીએ કે ઘણી બધી ગાડીઓ રહેવાની છે, તો આપણા જોડે ત્રણથી ચાર ક્રેટા છે. તો સોહિલભાઈ, ક્રેટાની ડિટેલ આપો.
ક્રેટામાં કેવું છે કે ફર્સ્ટ ઓનર છે, 2016ની, 39,000 જેન્યુન ફરેલી, 2016ની ફર્સ્ટ ઓનર. આ ગાડી તમને આપી દઈશ હું 8,30,000. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને કરી આપીશ, બરાબર? બીજી બી મારી પાસે છે ઓપ્શન. આ ટોપ એન્ડ વેરિયન્ટ છે. SX top end variant છે, પેનારોમિક સનરૂફ આવી જશે, ફર્સ્ટ ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી તમને મળી જવાની છે. આ ગાડી ફરેલી છે 72,000, 72,000 જેન્યુન ચાલેલી ગાડી.
પેટ્રોલ પ્લસ.
આ તમને આપી દઈશ 14,25,000માં.
તો ભાઈ તમને
એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપી દઈશ
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
તમને.
તો બીજી ગાડીની વાત કરીએ તો બીજી આપણા જોડે ક્રેટા છે. તો સોહિલભાઈ, આની માહિતી આપી દો.
આ તમને હું .5 AX first honour, 2022નો નવેમ્બર, એટલે 2023 ગણો, ફર્સ્ટ ઓનર, 33,000 જેન્યુન ચાલેલી, પ્યોર ડીઝલ, એકદમ ઓછી ફરેલી ગાડી છે. આ તમને હું આપી દઈશ 14,75,000માં. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને હું કરી આપીશ.
તો ભાઈ, ડિસ્કાઉન્ટની વાત કરીએ તો સારામાં સારું ડિસ્કાઉન્ટ, એટલે કે સારામાં સારી ડીલ તમને અમદાવાદમાંથી મળી જશે બેસ્ટ ડીલમાંથી, બેસ્ટ મોટરમાંથી. નેક્સ્ટ ગાડી આપણે જોઈ લઈએ તો આજે આપણે વાત કરીએ ને તો ત્રણથી ચાર ક્રેટા છે, તો આ ક્રેટાની માહિતી આપી દો.
આ ક્રેટા છે, 1.5 AX first owner છે, બ્લેક કલરમાં ગાડી છે, 2022ની છે, 46,000 જેન્યુન ચાલેલી, 50,000 અંદર મીટરની ગાડી છે, જેન્યુન કિલોમીટર્સની ગાડી છે, ડીઝલ, પ્યોર ડીઝલ. આ ગાડી તમને 14 લાખમાં આપી દઈશ. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને કરી આપીશું આપણે.
તો ભાઈ, તમને ઘણી બધી ગાડીઓ બતાવી છે, પણ આ બધી જ ગાડીઓ ફર્સ્ટ ઓનર રહેશે, એકદમ જેન્યુઅન કિલોમીટર રહેશે અને સારામાં સારી પ્રાઇસમાં મળી જશે. અને આ ગાડી લેવા માટે તમે બેસ્ટ મોટરમાં આવી શકો છો. બધી જ ગાડીઓની માહિતી લેવા માટે સ્ક્રીન ઉપર આવેલા નંબર પર કોન્ટેક્ટ કરીને વાત કરી શકો છો. નેક્સ્ટ ગાડી આપણે વાત કરીએ ને તો બેથી ત્રણ આપણે Brezza છે, એ પણ બતાવી દઉં, તો વિડીયોમાં બનાવી લેજો. વેન્યુ લઈ લઈએ તો આની ડિટેલ આપો.
વેન્યુ છે, 1.0 turbo SX plus top end variant છે, 2019થી, 10,000 જેન્યુન ચાલેલી છે. આ ગાડી તમને આપી દઈશ 10.5 લાખમાં. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને કરી આપીશું આપણે.
તો ભાઈ, વાત કરીએ ને તો ટોપ એન્ડ મોડલ રહેવાનું છે, એસએક્સ ઓપ્શનલ, તમે જોઈ શકો છો, એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડી છે. અને પ્રાઇસની વાત કરીએ ને તો બધી પ્રાઇસ નેગોશિયેબલ છે. તમે અહીંયા આવશો એટલે તમને સારામાં સારી ડીલ કરીને આપશે બેસ્ટ મોટર. નેક્સ્ટ ગાડી આપણે જોઈ લઈએ બ્લુ કલરની ભાઈ વેન્યુ છે, આની ડિટેલ આપી દો.
વેન્યુ 1.5 છે, એસએક્સ સનરૂફ વાળી, ફર્સ્ટ ઓનર ગાડી છે, 2022ની, 20,000 જેન્યુન ચાલેલી, પ્યોર ડીઝલ. આ ગાડી તમને આપી દઈશ 11,70,000માં. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને કરી આપીશું આપણે.
તો ભાઈ, બધી જ ગાડીઓની પ્રાઇસ એકદમ, બધી જ ગાડીઓની જે પ્રાઇસ કીધી ને, બધી ગાડીઓની પ્રાઇસ નેગોશિયેબલ છે. તમે અહીંયા બેસ્ટ મોટરમાં એકવાર વિઝિટ કરશો ને, આપણા અમદાવાદમાં જ છે, એટલે તમને સારામાં સારી ડીલ આપી દેવાય ને. આ એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ કઈ જગ્યાએ પડે છે આ?
એડ્રેસની આપણે વાત કરીએ તો વાયએમસીએ ક્લબની પહેલા, ગાંધીનગર સરખેજ એસજી હાઈવે રોડ તમને મળી જશે, વાયએમસીએ ક્લબની પહેલા.
તો ભાઈ, આ એડ્રેસમાં તમે આવીને જોઈ શકો છો. તમે એકવાર હાઈવે ઉપર આવશો ને એટલે તમને આમનું મોટા મોટા બોર્ડ દેખાઈ જ જશે અને તમે એકદમ ઇઝી જ છે એડ્રેસ. જે તમે વૈષ્ણોદેવીવાળો રિંગ રોડ પકડશો ને એટલે તમે આગળ આવશો વાયએમસી ક્લબની, એટલે તમને એકદમ અપોઝિટ સાઈડ આમનું એડ્રેસ છે, તમે અહીં આવી શકો છો. બીજી ગાડીઓની વાત કરીએ તો Brezza લઈ લઈએ. તો એ બ્રેઝાની ડિટેલ આપી દો.
આપી દઈએ તમને.
એ જે ભાઈ Brezza માટે કોમેન્ટ કરતા હતા ને, ખાસ કરીને એમના માટે વ્હાઇટ કલર અને રેડ કલરમાં બે બે Brezza છે, ડીઝલમાં રહેશે અને એકદમ ઓછી ફરેલી છે. તો સોહિલભાઈ, આ બે ગાડીઓની ડિટેલ આપી દો.
તો તમને બ્રેઝાની હું ડિટેલ્સ આપી દઉં છું. આ ફર્સ્ટ ઓનર ગાડી છે, 2017ની છે, 33,000 જેન્યુન ગેરંટેડ ચાલેલી છે, પ્યોર ડીઝલ. આ 7,75,000માં તમને આપી દઈશ. આમાં બી તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ હું કરી આપીશ ગાડીમાં.
તો ભાઈ, 7,75,000માં તમને એકદમ સારી કન્ડિશનમાં Brezza મળી જવાની છે બેસ્ટ મોટરમાં. ગાડીના કિલોમીટરની વાત કરીએ ને તો એકદમ ઓછી ફરેલી છે. ગાડી એકદમ જેન્યુઅન રહેશે, ગાડી નોન એક્સિડન્ટ રહેશે અને સારામાં સારી કન્ડિશનમાં તમને ગાડી બેસ્ટ મોટરમાં મળી જશે. બીજી ગાડીની વાત કરીએ તો સોહિલભાઈ, આની ડિટેલ આપી દો, રેડ કલર.
આ ફર્સ્ટ ઓનર છે, વીડીઆઈ છે, 2019ની, 30,000 જેન્યુન ચાલેલી ગાડી, પ્યોર ડીઝલ, 9,20,000માં તમને આપી દઈશ. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને કરી આપીશ. નોન એક્સિડન્ટ ગાડી છે, કિલોમીટર જેન્યુન છે ગાડીનો, પ્યોર ડીઝલ.
તો ભાઈ, ડીઝલમાં ઘણા બધા લોકો Brezza ગોતતા હોય, એમના માટે ભાઈ ખજાનો લઈને આવ્યા છે. ત્રણથી ચાર Brezza છે આપણા જોડે ડીઝલમાં અને બધી જ ગાડીઓ ઓછી ફરેલી છે, ફર્સ્ટ ઓનર છે અને એકદમ જેન્યુઅન કન્ડિશનમાં છે. તમે ગાડી જેન્યુઅન છો ને તો તમે ગાડીના ટાયર જોઈ લો, એકદમ બેસ્ટ કન્ડિશનમાં છે. કન્ડિશનમાં ગાડીના ટાયર મળી જવાના. ગાડીની પ્રાઇસની વાત કરીએ તો એકદમ રિઝનેબલ પ્રાઇસ કહેવાય અને થોડું ઘણું ડિસ્કાઉન્ટ તો આપણે બેસ્ટ મોટરવાળા કરી આપી છે. આપણું વિડીયો ભાઈ સબસ્ક્રાઈબ કરીને આવશો ને ચેનલના, તો સારામાં સારું ડિસ્કાઉન્ટ કરી આપશો ને દિલીપભાઈ?
કરી આપીશ.
દિલીપભાઈ કરી આપશે, બરાબર. દિલીપભાઈને કહેજો કે ભાઈ, અમારું વિડીયો જોઈને આવ્યા હતા. આપણે પેલી બાજુ નેક્સોન પડી, નેક્સોન લઈ લઈએ. તો ભાઈ, આપણામાં ઘણા બધા લોકો કે ભાઈ નેક્સોન લાવો, ટાટાની મજબૂત ગાડી લાવો, 5 સ્ટાર સેફ્ટીવાળી ગાડી લાવો, ઘણા બધા લોકો કોમેન્ટ કરતા હતા ડીઝલમાં લાવો નેક્સોન, તો લ્યો નેક્સોન. આની ડિટેલ આપી દો એકવાર.
ફર્સ્ટ ઓનર ગાડી છે, 2018ની છે, એકદમ ઓછી ચાલેલી છે, 17,000 જેન્યુન ગેરંટેડ ચાલેલી ગાડી છે, પ્યોર પેટ્રોલ. 7,25,000માં તમને આપી દઈશ. એમાં બી નેગોશિયેબલ તમને કરી આપીશું. નોન એક્સિડન્ટ, કિલોમીટર જેન્યુન, ટાટાની મજબૂત ગાડી જોઈ લો.
તો ભાઈ, ટાટાની મજબૂત ગાડી, 5 સ્ટાર સેફ્ટી રેટિંગ સાથે મળી જવાની અને એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડી છે, જોઈ લો તમે. અને આ બધી જ ગાડીઓ જો તમારે જોવી હોય ને તો ડિસ્પ્લે ઉપર આલેલા નંબર ઉપર તમે વોટ્સઅપમાં હાઈ કરીને કેટલોગમાં બધી જ ગાડીઓના ફોટા જોઈ શકો છો.
નેક્સ્ટ ગાડી લઈ લઈએ આપણે. હાઈવેનો રાજા એટલે કે ભાઈ ઇનોવા. તો ઇનોવાની વાત કરીએ ને તો ઘણી બધી ગાડીઓ છે આપણા જોડે. ઇનોવાની ક્રિસ્ટા રહેવાની છે. આની ડિટેલ આપી દો મોટા ભાઈ.
ઇનોવા છે આપણી જોડે, 2.4 Z manual, top model છે, ફર્સ્ટ ઓનર છે, 2021ની, એકદમ ઓછી ચાલેલી, 47,000 જેન્યુન ચાલેલી છે, પ્યોર ડીઝલ અને 23.5 લાખમાં આપી દઈશ. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપણે કરી આપીશું.
તો ભાઈ, 23.5 લાખ રૂપિયામાં તમને મસ્ત કન્ડિશનમાં ઇનોવાનું ટોપ એન્ડ મોડલ મળી જવાનું છે. નેક્સ્ટ ગાડી આપણે લઈ લઈએ અને તમે બેસ્ટ મોટરમાં આવો ને તો આપણું નામ લઈ લેજો, થોડું ઘણું ડિસ્કાઉન્ટ કરીને આપી દેજે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને આવશો ને તો. નેક્સ્ટ ગાડી આપણે લઈ લઈએ. ઘણી બધી ગાડીઓ છે અહીંયા. તમે વિડીયો નહીં હોય ને તો અડધો કલાકનો બની જાય, પણ આપણે આજે શોર્ટમાં પતાવવાનું છે વિડીયો. આની ડિટેલ આપો.
ફર્સ્ટ ઓનર છે, 2017ની છે, diesel auto, first owner ગાડી છે. આ ગાડીની વાત કરીએ આપણે, 15.5 લાખમાં આપણે આપી દઈશું. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપણે કરી આપીશું.
તો ભાઈ, બેસ્ટ મોટરની અંદર તમને 15.5 લાખ રૂપિયામાં બેસ્ટ કન્ડિશનમાં ઇનોવા મળી જવાની છે. આ ગાડીની વાત કરીએ ને તો તમે જોઈ લો, એકદમ જેન્યુઅન કન્ડિશનમાં છે, ફર્સ્ટ ઓનર છે અને 75,000 કિલોમીટર જેન્યુઅન ફરેલી છે, તમે જોઈ શકો છો. અને આવા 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 વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઇબ કરી લો, આપણા ઇન્સ્ટા ઉપર જઈને ફોલો કરી લેજો. નેક્સ્ટ ગાડી. આ ગાડીની વાત કરીએ ને તો સોહેલભાઈ, આની માહિતી આપી દો.
આ ઇનોવાની વાત કરીએ આપણે, 2.4 વી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 2018નું ડિસેમ્બર, મતલબ 2019 ગણો, ફર્સ્ટ ઓનર ગાડી છે, 39,000 જેન્યુન ચાલેલી, પ્યોર ડીઝલ મેન્યુઅલ. આ ગાડી તમને હું આપી દઈશ 19 લાખ રૂપિયામાં. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપણે કરી આપીશું.
તો ભાઈ, 19 લાખ રૂપિયામાં તમને ફર્સ્ટ ઓનર ને ઓછી ફરેલી ગાડી મળી જવાની છે. અને જો તમે ઇનોવા ગોતતા હોય ને તો બીજે ક્યાંય ના જતા, અમદાવાદમાં બેસ્ટ મોટર ડીલ એકવાર વિઝિટ કરજો. અહીંયા તમને તમારા બજેટમાં બધી જ ગાડીઓ મળી જશે, કારણ કે 2.5 લાખથી લઈને તો 70થી 80 લાખ સુધીના બજેટમાં ઘણી બધી ગાડીઓ છે. અને બીજો પણ આપણો વિડીયો લેવાનો છે, જેમાં પ્રીમિયમ ગાડીઓ આપણે લઈ લઈશું. તો ચેનલ ઉપર ના હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. નેક્સ્ટ ગાડી. ભાઈ, તમારી ફેમિલીમાં 7થી 8 લોકો હોય અને એકદમ બેસ્ટ કન્ડિશનમાં અને બધાના હાથે ફરવા જવા માટે ગાડી ગોતતા હોય તો તમારા માટે કિયાની કેરન્સ. આની ડિટેલ આપી દો.
કિયાની કેરેન્સની વાત કરીએ આપણે તો ફર્સ્ટ ઓનર ગાડી છે, પ્રેસ્ટીજ પ્લસ મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી, 2022ની, 28,000 જેન્યુન ગેરંટેડ ચાલેલી છે, પ્યોર પેટ્રોલની ગાડી છે. 12,75,000માં તમને આપી દઈશ. નોન એક્સિડન્ટ ગાડી, top end variant, diamond cut alloy wheels છે આના, બરાબર? એમાં બી સ્પેશિયલ આપણે ડિસ્કાઉન્ટ આપણે કરી આપીશું.
ભાઈ, કિયાની કેરનની વાત કરીએ ને તો આ ગાડી શોરૂમમાં કમસે કમ 3થી 4 મહિનાનું વેટિંગ હોય છે. જો તમે એકવાર શોરૂમ જશો ને એટલે તમને ખબર પડી જ જશે. જો તમારે વેટિંગ ના કરવું અને ડાયરેક્ટ ગાડી લેવી હોય ને તો તમે બેસ્ટ મોટરમાં આવી શકો છો. નેક્સ્ટ ગાડી લઈ લઈએ આપણે. તો ભાઈ, જો તમે 4x4 ગાડી જોતી રહ્યા અને એકદમ પ્રીમિયમ ગાડી ગોતતા હોય ને તો તમે બીજે ક્યાંય ના જતા, બેસ્ટ મોટરમાં આવો. આ ગાડીની વાત કરીએ ને તો એકદમ જોરદાર કન્ડિશનમાં છે અને આમાં ખાસ ઓફર છે, બમ્પર ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. તો આની માહિતી આપી દો એકવાર.
તો આપણે ગાડીની કોડિયાકની વાત કરીએ તો સ્કોડા કોડિયાક છે, ડીઝલ ઓટોમેટિક છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 2018ની, કિલોમીટર જેન્યુનમાં છે, નોન એક્સિડન્ટ ગાડી છે. આની વાત કરીએ આપણે, 4x4 ગાડી છે, પ્રીમિયમ એકદમ ગાડી તમને મળી જવાની છે. એકદમ સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે તમને 21,75,000માં, એમાં બી ડિસ્કાઉન્ટ આપણે કરી આપીશું. આપણે જોઈ લો, તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો.
ગાડીની કન્ડિશન જોઈ લો, ટાયરથી લઈને વાયર સુધી બધું જ એકદમ જેન્યુઅન કન્ડિશનમાં છે અને એકદમ પ્રીમિયમ ગાડી રહેવાની છે ભાઈ. તો ગાડીમાં તમને એકદમ પ્રીમિયમ પ્રોજેક્ટર હેડલેમ્પ મળી જવાના છે, તમે જોઈ શકો છો. ગાડીમાં ડીઆરએલ મળી જશે, ગાડીમાં પુશ સ્ટાર્ટ બટન મળી જશે. એકદમ પ્રીમિયમ ગાડી રહેવાની છે, તમે જોઈ લો. અને આ ગાડી લેવી હોય તો બેસ્ટ મોટરમાં તમે આવી શકો છો. નેક્સ્ટ ગાડી આપણે લઈ લઈએ. ઓછા બજેટમાં પ્રીમિયમ સિડાન લેવા માંગો છો, એ પછી ડીઝલમાં, તો આ ગાડી જોઈ લો, એકદમ બેસ્ટ કન્ડિશનમાં છે, બેસ્ટ મોટરમાં પડી છે. આની ડિટેલ આપી દો એકવાર.
તો આપણે આની વાત કરીએ, આપણે હોન્ડા અમેઝ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 2013ની વન ઓનર ગાડી, ડીઝલમાં છે, 25-26ની એવરેજ, એકદમ સસ્તું અને સારું બજેટ છે. હોન્ડા અમેઝ ડીઝલ છે, એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે તમને 3.5 લાખમાં આપી દઈશ, બરાબર? ગાડીની કન્ડિશનની વાત કરીએ, એકદમ ગાડીની ટીપટોપ કન્ડિશન છે, વ્હાઇટ કલર છે, ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો.
ગાડીના ચારે ચાર ટાયર નવા છે અને 3.5 લાખ રૂપિયા કીધા ને, એમાં થોડું ઘણું તમને એટલે સારામાં સારું ડિસ્કાઉન્ટ કરીને બેસ્ટ મોટર તમને બેસ્ટ ડીલ આપવાની કોશિશ કરશે. તમે એકવાર શોરૂમ પર વિઝિટ કરો, તમારા બજેટમાં ઘણી બધી ગાડીઓ છે. તમે એકવાર આવશો ને એટલે તમે અહીંયા ખાલી હાથે નહીં જાઓ. તમે તમારી
તો ભાઈ, તમે પ્રીમિયમની વાત કરી રહ્યા છો અને સેડાન ગાડી તમારે લેવી છે તો મારી પાસે અત્યારે જ આવી જાઓ. મારા જોડે સ્કોડા રેપિડ પડી છે, ડીઝલ ઓટો, ફર્સ્ટ ઓનર ગાડી. તો મોડલની વાત કરીએ, 2017ની છે. આ ગાડી તમને આપી દઈશ 7,30,000માં. ગાડીની કન્ડિશનની વાત કરીએ, વ્હાઇટ કલર છે, ડીઝલ ઓટોમેટિક, ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. ચારે ચાર ટાયર નવા છે ગાડીની, એકદમ પ્રીમિયમ સેડાન ગાડી છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો.
એકદમ પ્રીમિયમ ગાડી લેવી હોય ને તો તમે બેસ્ટ મોટરમાં આવી શકો છો. અહીંયા ઘણી બધી ગાડીઓ છે, તમે જોઈ લો. પછી તમે એમ ના કહેતા કે કિશનભાઈ, તમે અમારી કોમેન્ટ ઉપર ગાડી નહીં બતાવતા. તો જલ્દીથી કોમેન્ટ કરો, તમારું બજેટ કેટલું છે અને કઈ ગાડી લેવા માંગો છો આપણા અમદાવાદમાં, તો એ ગાડી આવતા વિડીયોમાં આપણે કવર કરી લઈશું. નેક્સ્ટ ગાડી, બીજી ગાડીની વાત કરીએ તો બીજી આપણા જોડે ફૂલ સાઇઝ સિડાન રહેવાની છે. આની ડિટેલ આપી દો.
તો આપણે સ્કોડા રેપિડની વાત કરીએ છીએ તો આપણે સેડાન ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, 2020ની, પેટ્રોલ ઓટો, એકદમ નવી કન્ડિશનમાં ગાડી છે, 42,000 જેન્યુન ગેરંટેડ ચાલેલી છે. આ ગાડીની વાત કરીએ આપણે તો જોઈ લો તમે, 8,75,000માં તમને આપી દઈશું. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ પ્રીમિયમ કાર છે.
તમે ગાડી જોઈ લો, આમાં બધી જ રીતના ચારે ચાર નવા ટાયર મળી જવાના છે. તમે ઘણા બધા લોકો કહે છે કે કિશનભાઈ, ટાયર શું બતાવો? ટાયર ગાડીનો એકદમ તમે જોઈ લો ને, ગમે ત્યાંથી ગાડી લેશો ને તો પહેલાં ટાયર જોવાનું રાખો, કારણ કે ટાયર જોશો ને ત્યાંથી તમને ગાડીની કન્ડિશન ખબર પડી જશે.
હ્યુન્ડાઈ સેન્ટાફીની વાત કરીએ છીએ તો આ ફર્સ્ટ ઓનર ગાડી છે. મોડલની વાત કરીએ તો 2014ની છે, ફર્સ્ટ ઓનર ગાડી, 99,000, મતલબ 99,000 જેન્યુન ગેરંટેડ ચાલેલી છે. આ તમને 7 સીટર ગાડી મળી જવાની છે એકદમ ઓછા બજેટમાં, સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે 9.5 લાખમાં તમને ગાડી આપી દઈશું. તો ગાડીની કન્ડિશનની વાત કરીએ તો જોઈ શકો છો તમે ગાડીની કન્ડિશન.
તો ભાઈ, એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડી રહેવાની છે. તમે જોઈ લો, ગાડીના ચારે ચાર ટાયર નવા રહેવાના છે.
ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે અને સસ્તા બજેટમાં. જો તમે 4x4 છે ને સોહિલભાઈ, આ 4x4 રહેવાની ગાડી,
બરોબર બોલીએ છે ને આપણે? 4x4 ગાડી રહેવાની. ગાડીની વાત કરીએ તો હુન્ડાઈની ગાડી છે, એકદમ સસ્તી ને સારી ગાડી.
4x4 ગાડી રહેવાની, ગાડી 7 સીટર રહેવાની અને બજેટમાં રહેવાની. જો તમારે બજેટમાં થારની મજા લેવી હોય ને અને પછી પ્રીમિયમમાં તમે આ ગાડી લઈ શકો છો, હ્યુન્ડાઈની સેન્ટા ક્લોઝ. નેક્સ્ટ ગાડી જોઈ લઈએ. જો તમે નેક્સાનું પ્રોડક્ટ લેવા જતા હશો ને, તો અત્યારે નેક્સામાં 3થી 4 મહિનાનું વેટિંગ છે. આ ગાડી જોઈ લો, ગ્રાન્ડ વિટારા રહેવાની છે, એકદમ બેસ્ટ કન્ડિશનમાં, એકદમ બ્રેન્ડ ન્યૂ કન્ડિશનમાં. સોહેલભાઈ, આની ડિટેલ આપી દો એકવાર.
તો આપણે ગ્રેન્ડ વિટારાની વાત કરીએ છીએ, મારુતિ ગ્રેન્ડ વિટારા છે. મોડલની વાત કરીએ તો 2023ની, પેટી પેક કન્ડિશન, ફર્સ્ટ ઓનર ગાડી છે, સેકન્ડ ટોપ મોડલ ઝેટા. ગાડીની વાત કરીએ તો જોઈ શકો છો, પેટી પેક કન્ડિશનમાં ગાડી છે. આ ગાડી તમને હું આપી દઈશ 14,25,000માં. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે તમને 13.5 લાખમાં હું ગાડી આપી દઈશ.
તો ભાઈ,
ગાડીની કન્ડિશન જોઈ લો, પેટી પેક કન્ડિશન.
13.5 લાખ રૂપિયામાં તમને ગ્રાન્ડ વિટારા મળી જવાની છે અને એ પાછું વેટિંગ કર્યા વગર. અને આમાં નવી લેવા જઈએ સોહિલભાઈ, તો કેટલામાં પડતી હશે?
I think તમે માની લો, આ ગાડી અત્યારે હાલ તમે નવી લેવા જાઓ તો તમને 18 લાખની આજુબાજુ, એમાં બી વેટિંગ તમારે કરવું પડશે.
બરોબર.
આપણી પાસે પેટી પેક કન્ડિશનમાં પડી છે, એકવાર આવીને વિઝિટ કરો, મળી જશે તમને ગાડી.
ભાઈ, તમારો ચોખ્ખે ચોખ્ખો 3થી 4 લાખ રૂપિયાનો ફાયદો કરાવી જ આપ્યો છે આ ગાડી જો તમે લેશો તો, બરોબર? તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વિડીયો અને આવા નવા ફાયદા તમને મળતા રહે. નેક્સ્ટ ગાડી જો ભાઈ, તમારે પ્રીમિયમ એસયુવી લેવી હોય ને તો તમે સ્કોડાની કુશાક જોઈ શકો છો. આની માહિતી આપી દો.
તો અત્યારે હાલ આપણે વાત કરી રહ્યા છે સ્કોડા કુશાકની છે. મોડલની વાત કરીએ તો 2021નો નવેમ્બર, એટલે મતલબ 2022 સમજો, ફર્સ્ટ ઓનર ગાડી છે. મોડલની વાત કરીએ તો સ્ટાઇલ 1.0 ટોપ મોડલ છે. 61,000 જેન્યુઇન ગેરંટેડ ચાલેલી છે. આ ગાડી તમને હું આપી દઈશ 12 લાખમાં. એમાં બી સ્પેશિયલ ડિસ્કાઉન્ટની સાથે 11,90,000માં તમને ગાડી આપી દઈશ. ગાડીની કન્ડિશનની વાત કરીએ તો જોઈ શકો છો, ટોપ એન્ડ વેરિયન્ટ છે.
ભાઈ,
સનરૂફ આવી જશે, ટોપ મોડલ છે, જોઈ લો.
ટોપ એન્ડ મોડલ છે. ગાડીમાં તમે જોઈ લો, એકદમ પ્રીમિયમ હેડલેમ્પ મળી જવાના છે તમને. અને ગાડીની વાત કરીએ ને તો તમને એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડી મળવાની છે અમદાવાદમાં બેસ્ટ મોટરમાં. આવા નવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઇબ કરી લો. નેક્સ્ટ ગાડી લો ભાઈ, સસ્તા બજેટમાં 7 સીટર ગાડી લેવી હોય ને તો તમે એકવાર બેસ્ટ મોટરમાં વિઝિટ કરી લો. જોરદાર બેસ્ટ કન્ડિશનમાં ગાડી છે. સોહિલભાઈ, આની ડિટેલ આપો એકવાર.
તો આપણે ગાડીની વાત કરીએ તો રેનોલ્ટ ટ્રાઇબર છે, ફર્સ્ટ ઓનર છે, 1.0 RXZ top model છે. ફર્સ્ટ ઓનર ગાડી, 2022ની, એકદમ ઓછી ચાલેલી, 19,000 જેન્યુન ગેરંટેડ ચાલેલી છે ગાડી. આ ગાડીની વાત કરીએ તો પેટ્રોલની ગાડી છે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. આ ગાડી તમને હું આપી દઈશ 7.5 લાખમાં, ટોપ મોડલ. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ ઓછી ચાલેલી, પેટી પેક ગાડી.
7.5 લાખ રૂપિયામાં તમને ટોપ મોડલ ગાડી મળી જશે, એલોય વ્હીલ મળી જશે, પ્રોજેક્ટર હેડલેમ્પ મળી જશે. અને ગાડી વાત કરીએ ને તો ડ્યુઅલ ટોનમાં રહેશે, વ્હાઇટ અને બ્લેક, એ પણ તમે નોટિસ કરી શકો છો. એકદમ બેસ્ટ કન્ડિશનમાં ગાડી છે, તમે જોઈ લો. અને ઓછા બજેટમાં 7 સીટર ગાડી લેવી હોય ને અને સેફટી સાથે, ભાઈ, 4 સ્ટાર સેફટી રેટિંગ મળી છે અને ગ્લોબલ એનસીએપીમાં, એ તમે નોટિસ કરી લો.
તમે તમારી ફેમિલી સાથે એકદમ સેફ મહેસૂસ થશે આ ગાડીમાં. આવા નવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લો.
આની
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમે આવશો ને એ બેસ્ટ મોટરમાં, તો સારામાં સારું ડિસ્કાઉન્ટ કરીને તમે આપશે અને તમે મને ફોલો કરશો ને તો એમાં તમારો જ ફાયદો છે.
હશે. એકદમ સાદી છે તો વ્હાઇટની ને એકદમ સાદી છે.
આપણે નેક્સ્ટ ગાડી જોઈ લઈએ. તો ભાઈ, એકદમ બેસ્ટ કન્ડિશનમાં બેસ્ટ ગાડી લેવી હોય ને તો બેસ્ટ મોટરમાં આવી લો અને એકદમ જોરદાર કન્ડિશનમાં ગાડી છે, Swift રહેવાની છે પેટ્રોલમાં. તો સોહિલભાઈ, આની માહિતી આપી દો.
તો ભાઈ, આપણે સ્વિફ્ટની વાત કરીએ તો અત્યારે હાલની અંદર બજારના અંદર પબ્લિક બહુ શોધી રહી છે. આ શેપની અત્યારે બહુ જ માંગ વધી ગઈ છે. તો મારી પાસે બેસ્ટ મોટર્સ અંદર આવી ગઈ છે 2016ની ફર્સ્ટ ઓનર VXI model. છેલ્લો શેપ છે 2016ની, એ પછી આ ગાડી બંધ થઈ ગઈ છે, બરાબર? તો મારી પાસે 2016ની ફર્સ્ટ ઓનર, 49 જેન્યુન ગેરંટેડ ચાલેલી, એકદમ ઓછી ચાલેલી, પ્યોર પેટ્રોલ. આ ગાડી તમને હું આપી દઈશ 4,85,000માં. નોન એક્સિડન્ટ ગાડી, કિલોમીટર જેન્યુન.
તો ભાઈ, 4,85,000માં તમને બેસ્ટ ગાડી મળી જશે. ગાડીના ટાયરની વાત કરીએ તો ચારે ચાર ટાયર તમે જોઈ લો, એકદમ બેસ્ટ કન્ડિશનમાં છે. ગાડીના ઇન્ટિરિયરની વાત તો જો ભાઈ, Swift તમારે પેટ્રોલમાં લેવી હોય ને તો તમે બીજે ક્યાંય ના જતા, બેસ્ટ મોટરમાં આવીને આપણો સોહિલભાઈને મળશો એટલે સારામાં સારી ડીલ કરીને આપી દેશે. આપણું નામ લઈ લેજો, આ રે સોહિલભાઈ, બરોબર?
બરાબર, ઓકે કિશનભાઈ.
તો જોઈ લો, તો આમને મળી લેજો, તમને સારામાં સારી પ્રાઇસ કરીને આપી દેશે.
ઓકે કિશનભાઈ, welcome.
તો આજનો Video અહીંયા પતાવી દઈએ, બરોબર? વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. અને આવા નવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ જ આવા નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.